જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. મિત્રો, આજની કહાની એક માતા અને પુત્રની છે. આ કહાની ખૂબ જ સમજવા લાયક છે. આ કહાની પરથી તમને જાણવા મળશે કે એક માતાના પ્રેમ અને મમતાનું કેટલું મહત્વ હોય છે. એક માતા પોતાના પુત્ર માટે કેટલીક તકલીફ વેઠે છે અને પુત્રની જરૂરિયાતો પૂરી કરે છે, તેમજ અંતિમ શ્વાસ સુધી પોતાના પુત્રની કેટલી ચિંતા કરે છે. મિત્રો, કહાની શરૂ કરતા પહેલાં જો તમે અમારી ચેનલ પર નવા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. મિત્રો, ઘણા સમય પહેલાંની વાત છે. એક શહેરમાં માતા અને પુત્ર બંને સાથે રહેતા હોય છે. પિતાના અવસાન બાદ તેમના ઘરની આર્થિક સ્થિતિ ખૂબ જ ખરાબ થઈ ગઈ હતી. પુત્ર કંઈ કામ કરતો ન હતો, પણ તેની માતા અન્ય લોકોના ઘરે જઈને સફાઈ કામદાર તરીકે કામ કરતી હતી અને તેમાંથી તેને જે પણ પૈસા મળતા તેનાથી તે પોતાનું ઘર ચલાવતી હતી. તેનો પુત્ર આખો દિવસ કંઈ કામ ધંધો કરતો ન હતો. તે આખો દિવસ તેના મિત્રો સાથે ફરતો અને પાર્ટીઓમાં જતો. તે આખો દિવસ ઘરની બહાર રહેતો અને જુગાર રમતો. ઘરમાં તેની માં એકલી છે અને આખો દિવસ મજૂરી કરીને પોતાનું ઘર ચલાવે છે તે પણ તેને દેખાતું ન હતું. તેની માતા તેને રોજ કહેતી, દીકરા પ્લીઝ તારા માટે સારી નોકરી શોધ કે સારો ધંધો કરવાનું ચાલુ કર. પરંતુ તેનો છોકરો તેની વાતને સમજતો નહીં. પછી એક દિવસ તેની માતાની તબિયત બગડી. જેમ જેમ સમય વીતતો ગયો તેમ તેમ તેની માતાની હાલત વધારે બગડતી ગઈ. તે દિવસે તેની માતાએ કોઈના ઘરે કામ કર્યું ન હતું અને ઘરમાં બચત કરેલા રૂપિયા પણ ન હતા. પૈસાના અભાવે તેનો છોકરો તેની માતાની સારવાર પણ કરાવી શક્યો નહીં, જેના કારણે તેની માતાની તબિયત દિવસે ને દિવસે બગડતી જતી હતી. તેને તેના મિત્રો પાસે મદદ માગી, પણ તે લોકોએ પણ તેની મદદ કરી નહીં અને આખરે વધારે બીમારીના કારણે તેની માતાનું અવસાન થઈ ગયું. માતાના અવસાન પછી તે એકલો પડી ગયો. હવે તેને સમજાતું નહીં કે તેને શું કરવું જોઈએ. માતાના અવસાન પછી છોકરા પાસે ઘર તો હતું, પણ ઘરમાં ખાવા માટે કંઈ જ ન હતું. તેના બધા મિત્રોએ તેને છોડી દીધો. ત્યારે તે માતાના શબ્દો યાદ કરીને રડવા લાગ્યો. ભૂખના કારણે તે પાગલ થવા લાગ્યો. તેને ખોરાક માટે ઘરમાં શોધ શરૂ કરી. ત્યારે તેને તેની માતા દ્વારા લખીને છોડવામાં આવેલો એક પત્ર મળ્યો. તે પત્રમાં લખ્યું હતું કે બેટા, મેં તારા માટે થોડા પૈસા કપડામાં બાંધીને પલંગ નીચે રાખ્યા છે. તે પૈસાથી તું કંઈક ખાઈ લેજે. માતાની આ લાગણી જોઈને છોકરો રડવા લાગ્યો. તેને પસ્તાવો થવા લાગ્યો. તેને લાગ્યું કે તેને તેની માતાને ગળે લગાવવી જોઈએ, પરંતુ હવે શું? જ્યારે તેની માતા તેની સાથે હતી ત્યારે તે માતાની કંઈ પણ કાળજી રાખતો ન હતો. તેની માતા કાળી મજૂરી કરીને ઘર ચલાવે છે એ પણ તેને દેખાતું ના હતું. હવે માતાને ગળે લગાવવાનો વિચાર કરીને શું ફાયદો? તેની માતા આ દુનિયામાં જ નથી. મિત્રો, આ કહાની પરથી આપણને જાણવા મળે છે કે આપણે આપણા માતા પિતાની સેવા કરવી જોઈએ અને આપણને જે કહે તે માનવું જોઈએ, કારણ કે તે આપણા ભલા માટે કહેતા હોય છે. માતા પિતા તેમના છેલ્લા શ્વાસ સુધી તેના બાળકની ચિંતા કરે છે. તેથી આપણે આપણા માતા પિતાનું સન્માન કરવું જોઈએ અને માતા પિતાની સેવા કરવી જોઈએ. એ જ સાચી પ્રભુ ભક્તિ છે. તેમનું સન્માન કરીને તેમને હંમેશા ખુશ રાખવા જોઈએ. તો મિત્રો, આજની કહાની તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો. જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ.